નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ ચૂકી છે, ત્યારે મહેસાણા ખાતે આવેલ શ્રી પરા કેળવણી મંડળ સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓ પરીક્ષા માટે વાલીઓ સાથે આવી પહોંચ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓને ગુલાબના ફૂલની પાંદડી આપી, કુમકુમ તિલક કરી અને સાકર ખવડાવી, મોં મીઠું કરી આવકારવામાં આવ્યા હતા. ત્યારે શાળાના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે શાળામાં વિદ્યાર્થીઓ માટે દરેક સુવિધાઓને ધ્યાનમાં રાખી સગવડ કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થી નીડર થઈ પરીક્ષામાં બેસીને પરીક્ષા આપી શકે. વિદ્યાર્થીઓ પણ પરીક્ષાને લઈને ઉત્સુક દેખાઈ આવ્યા હતા. આ શાળામાં ગુજરાત માધ્યમિક શિક્ષણ દ્વારા સાવચેતીના ભાગરૂપે વિજિલન્સ સ્ક્વોડની ટીમ મૂકવામાં આવી હતી, જે કામગીરી પણ તેમને ખૂબ જ ઉમદા રીતે કરી હતી. ચેતન પટેલ, મહેસાણા.
દર બાહુભાઈ છે. હું હાલ સ્ટાન્ડર્ડ 12માં ભણું છું. હું સાયન્સમાં એ ગ્રુપ છે મારે. હાલ અમારે ફિઝિક્સનું પેપર છે અને અંદરથી તો ગભરાટ થાય જ છે, પણ હવે જે આવડે એ લખીશું.
ઘરે કેવી તૈયારીઓ કરી?
ઘરે તો ચાલે જાય, ઠીક ઠાક કરે.
શિક્ષકો તરફથી કેવી તૈયારીઓ કરાવવામાં આવી?
શિક્ષકો તરફથી તો ફૂલ કમ્પ્લીટ.
નીતિન કુમાર છે. હું ધોરણ 12 સાયન્સમાં ભણું છું. મારે એ ગ્રુપ છે અને આજે અમારું ફિઝિક્સનું પેપર છે. હાલ પેપર છે એવી ભગવાન જોડે આશા કે અમારું પેપર સારું જાય. તૈયારીઓ તો સારી જ કરી છે, સરે બી સારી કરાઈ છે. બસ હવે પેપર સારું જાય એટલી આશા.
મમ્મી પપ્પા તરફથી કેવું છે?
બહુ સારું. એમને ઓલવેઝ સપોર્ટ જ કર્યો મને.
આપનું?
દક્ષ.
દક્ષભાઈ, કેવી તૈયારીઓ છે અને કેવું આશા રાખો છો કે કેટલા પર્સન્ટ આવી શકે છે?
તૈયારી તો સારી છે અને ધારવામાં 75 અપ ધાર્યા છે ફિઝિક્સમાં.
શિક્ષકો અને ઘરે વાલી તરફથી કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
શિક્ષકો અને વાલી બંને તરફથી સારું પ્રતિભાવ, બંને સહકાર આપે છે, જેના કારણે કોન્ફિડન્સ બિલ્ડ થાય આપણો.
શું લાગે છે કે આજનું પેપર કેવું લાગે છે?
આજનું પેપર હવે જે આવા સીબીએસઈનું પેપર હતું આમાં 2-3 દિવસ પહેલાં, એ કહેતા હતા ફિઝિક્સનું પેપર ભારે હતું, તો લાગી રહ્યું થોડું હાર્ડ આવશે પેપર.
બાળકો આવતા વિદ્યાર્થીઓના જે 12મા ધોરણની સાયન્સ અને કોમર્સ, આર્ટ્સ જે વિદ્યાર્થીઓ આવે છે એમને અમે સ્વાગત કરીએ છીએ અને અહીંયા આવતા બાળકોને અમે પોતે પ્રોત્સાહન આપીએ છીએ કે ડર્યા વગર નિડરતાથી પરીક્ષા આપો. અહીંયા કોઈ કહેતા કોઈ તમને પેલું એ નહીં થાય. બીજું, અમારી સ્કૂલ ટોટલી આખું બિલ્ડિંગ આ સીસીટીવી કેમેરાથી સદ્ધર છે, એટલે અમારી સ્કૂલની અંદર બીજી કોઈ ગેરવર્તન નહીં થાય. અને છોકરાને મેં પ્રોત્સાહન કીધેલું, પાણીની વ્યવસ્થા છે અહીંયા ઠંડા પાણીની, પ્લસ છોકરાઓને શિક્ષકગણે સારો છે. અમારો જે સ્ટાફ છે એ પોતે દરેક બાળકોના કોઓપરેટ કરે છે કે ભાઈ, તમે નિડરતાથી પરીક્ષા આપો, એક્ઝામ કોઈ યુદ્ધ નથી, શાંતિથી પરીક્ષા આપો અને શાંતિથી નિડરતાથી પરીક્ષા આપશો, જેથી તમારી જે કંઈ ભણેલા છો એની સાચી પરીક્ષા આજે તમે આપશો.